નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara સહિતની તમામ જગ્યાએ સરકારી જમીન પર ધાર્મિક દબાણો મામલે કોર્ટ દ્વારા યાદી મંગાવવામાં આવી હતી, જેના અનુસંધાને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Vadodara પાલિકા દ્વારા 393 સ્થળોની યાદી રજૂ કરવામાં આવી હતી. તે પૈકી કેટલાક સ્થળોએ સ્વૈચ્છિક રીતે ધાર્મિક દબાણો દૂર કરી દેવામાં આવતા હવે માત્ર 314 જેટલા દબાણો જ દૂર કરવાના બાકી છે, જેમાં વિવિધ તબક્કાઓમાં કામગીરી કરીને તેને શાંતિપૂર્ણ રીતે દૂર કરવામાં આવે તેવા પ્રયાસો પાલિકા દ્વારા કરવામાં આવશે. દર્શક મિત્રો, આ અંગે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે કયા ધાર્મિક સ્થાનો, ક્યારની સાલના ધાર્મિક સ્થાનો અને કેવી રીતે તોડવામાં આવશે, આ અંગે સવાલો ઊભા કર્યા હતા. લોકોની આસ્થા ધાર્મિક સ્થાન સાથે જોડાયેલી હોય છે. ધાર્મિક સ્થાનનું માન સન્માન જણાવવું જોઈએ તેમ જણાવ્યું. આ ઉપરાંત આ અંગે નિર્ણય લેતા પહેલા Vadodaraના આસ્થા ધરાવતા લોકો, સંતો, મહંતો, સ્વામીને બોલાવીને ચર્ચા કરવા અને શાંતિથી નિકાલ લાવવા જણાવ્યું હતું. આ અંગે વધુમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વધુમાં શું કહ્યું છે, આવો સાંભળીએ.
બાબત જેવી રીતે કોર્પોરેશને પરિપત્ર બહાર પાડ્યો છે અને ધાર્મિક સ્થાનોને હવે જે દબાણ હશે ધાર્મિક સ્થાનનું એ તોડવામાં આવશે, શું કહેશો આપ?
કયા ધાર્મિક સ્થાનો પહેલાં તો એ આઈડેન્ટિફાઈ કરવું પડે ને કે કયા તોડશો, કયા સાલના તોડશો, કેવી રીતે તોડશો. ધર્મ એ આસ્થા જોડે બંધાયેલો હોય, લાગણી જોડે બંધાયેલો હોય. ધર્મ કોઈ પર્ટિક્યુલર વસ્તુ નથી, હજારો લાખો લોકો જોડાય છે. જો તમે કુંભના મેળાની અંદર કરોડો માણસ જાય છે, કેમ જાય છે? બધાને સ્વર્ગ જોઈએ છે અને બધાને શુદ્ધ થવું છે. એટલે જે પાપ કરેલા હોય કે નહીં કરેલા હોય, પણ એક નાહવાથી એક પુણ્ય મળશે એવી આશા અને આસ્થા બંને સાથે લોકો જઈ રહ્યા છે. તો કોઈ બી વસ્તુ બનતા પહેલાં કેમ નથી બોલતી આ સરકારો? જ્યારે મંદિર બનતા હતા ત્યારે સૂઈ ગયેલા? મંદિર બની ગયા પછી કહો છો તોડવાનું? એટલે આસ્થા જોડે તમે રમત રમો છો. આ દેશના હજારો લાખોના ધર્મપ્રેમી જોડે તમે છેતરપિંડી કરો છો. એટલે મારું માનવું એવું છે કે સરકાર બોલે કે કોઈ બી બોલે, ધર્મ સ્થાનનું માન સન્માન જળવાવું જોઈએ એવું મારું માનવું છે. તમે વિચાર કરો કે સરકારે ઘણી વખત પ્રયત્ન કર્યા છે પણ એ નિષ્ફળ ગઈ છે. કેમ કે આસ્થા જોડાયેલી છે, લોકો જોડાયેલા છે અને એની જો અંદર મોટો મોટો કંઈ બી દુર્ઘટના થઈ શકે છે. એટલે સરકારે ફરતી એનું રિવ્યૂ કરી, વાર્તાઓ કરી અને સમાધાનના ભૂમિકાના રૂપમાં જે થઈ શકવું એ કરો. બાકી આવી રીતે તરત ઓર્ડર કરી દો કે આટલા તોડો, એ સારી વાત નથી. મને ખરેખર ધર્મપ્રેમી માટે તો સારી વાત જ નથી.
તમે એનો વિરોધ કરશો ખરા?
કરી તો દીધો વિરોધ. સત્તા અમારી પાસે છે નહીં, સત્તા જેમની પાસે હોય એમને નિર્ણય લેવાનો છે. અમે તો કહી દીધું કે ભાઈ, આસ્થા જોડે જોડાયેલો છે આ મંદિરો, તો બધાની આસ્થા તોડશો તમે હું? એટલે કોઈ પણ વસ્તુ કરતાં પહેલાં સરકાર હોય, કોઈ બી હોય, એને પહેલાં વિચાર, કોઈ બી આવી વસ્તુ કરતાં પહેલાં 100 વખત વિચાર કરવાનું, સારા સારા લોકોને બોલાવવાનું, ધર્મપ્રેમીઓને બોલાવવાનું, Vadodara શહેરના તમામ જે નાગરિકો આસ્થા રાખતા હોય, સ્વામી લોકો હોય, આ બધાને બોલાવીને એની ચર્ચા કરો અને ચર્ચામાંથી જે નિષ્ઠા ડિસ્કસ નીકળે એવું કામ કરવું જોઈએ. કોઈનો હટ બી ના થાય, કોઈને એવું બી ના થાય કે અમે લોકો અમારા મંદિર તોડી નાખ્યું, પણ એનો શાંતિથી નિકાલ થાય એવી આશા રાખું છું આ પ્રશાસન પાસે.